આ રુદ્રાક્ષ ફાર્મ છે, જ્યાં આપણે ગોળ બનાવવાનો છે. આ જુઓ તમે ફાર્મના ઝાડવા બધાય. આ પાછળ ઊભો એ કપાસ છે ને એની પાછળ જે દેખાય છે શેરડી છે. આ જાંબુડો છે. આ એક આંબાનો છોડ છે. પડખે મોસંબીનો છોડ છે. આ જમરૂખડી છે. આ સીતાફળી છે, જુઓ તમે. આ ટગરી છે ફૂલવાળી, સરસ મજાની થઈ ગઈ છે ચોમાસામાં. આ મહેમાનોને બેસવા માટેની વ્યવસ્થા છે. દેશી બાકડા છે, જુઓ દેશી બાકડા. હા, આ લાકડાના કાપીને બનાવ્યા છે બાકડા. ખુરશી પણ છે. આ લીંબુડી છે. આ લીમડો. આખું જગ્યા તમે જોવો છો, આ જગ્યામાં આખો પ્લાન થશે હવે આપણે. આ જગ્યામાં સરસ મજાનું કુદરતી વાતાવરણ, ફરવા માટેનું સ્થળ છે એવું છે બધું. આ કપાસ છે, એની પાછળ જે દેખાય છે એ શેરડી છે, જુઓ તમે. આ રુદ્રાક્ષ ફાર્મનો તમને નજારો આપું હું. આ ઓફિસ છે આખી. બોટલ પામના વૃક્ષો, એન્ટર દરવાજો છે એન્ટર થવા માટેનો. આ બોટલ પામ, આ બધું સરસ મજાનું બાંધકામ છે બધું. રુદ્રાક્ષ ફાર્મનો નજારો મેં તમને આપ્યો છે હજી. પછી ધીરે ધીરે બધું કઈ રીતની આખી પ્રોસિજર છે આપણે શેરડીમાંથી ગોળ બનાવવાની એ હું તમને મોકલીશ. પછી જ્યારે આપને આમંત્રણ આપું ત્યારે બધાય પધારજો દેશી ગોળ ખાવા, શેરડીનો રસ પીવા અને સાથે આનંદ કરશું આપણે બધાય. જય સીતારામ.